નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો નવસારીથી મહત્વના સમાચાર, સરપોર ગામે પ્રેમી યુગલ પોલીસ મથકે હાજર થતા બે જૂથો વચ્ચે અથડામણ સર્જાઈ. પોલીસ સ્ટેશનમાં બબાલ થયા બાદ ભાજપ પ્રમુખ મુકેશ પટેલ પર હુમલો થયો છે. હુમલા બાદ સરપોર ગામે યુવતીના ઘર બહાર ટોળું ભેગું થઈ ગયું હતું. તો સરપોર ગામે શાંતિ વ્યવસ્થા જાળવવા પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. સમગ્ર ઘટનામાં પોલીસે રાયોટિંગ સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાયા છે સંવાદદાતા હિતેશ. હિતેશ, પ્રેમી યુગલ હાજર થતા પોલીસ સ્ટેશનમાં બબાલ થઈ છે, ભાજપ પ્રમુખ મુકેશ પટેલ પર પણ હુમલો થયો છે, શું વિગતો?
જી, વાત કરવામાં આવે તો થોડા સમય પહેલા સરપોર ગામના યુવક અને યુવતીએ, જે અન્ય જાતિના છે, તેમણે પ્રેમ લગ્ન કર્યા હતા અને થોડા સમય બાદ તેઓ ગઈકાલે ગ્રામ્ય પોલીસે હાજર થયા હતા. જે મામલે બંને પરિવારને જાણ થતા પ્રથમ તો ગ્રામ્ય પોલીસમાં આ મામલે થોડીક છમકલું થયું હતું, પરંતુ પોલીસે તેમને પોલીસ સ્ટેશનથી દૂર કર્યા હતા. ત્યારબાદ જે છે ભાજપના મુકેશ પટેલ છે, તાલુકા ભાજપના પ્રમુખ, તેમની કાર ઉપર કેટલાક ટોળાએ હુમલો કર્યો હતો, જેને કારણે પોલીસ કાફલો સરપોર ગામ પહોંચ્યો હતો અને મોડી રાત સુધી સામસામી જે જ્ઞાતિઓ છે તેમના માથાકૂટ શરૂ થઈ હતી, જેમાં જિલ્લા પોલીસ વડા સહિત સમગ્ર જિલ્લાની ટીમ ગામ પર ધસી ગઈ હતી અને બંને ટોળાને વિખેર્યા હતા. કેટલાક સામે રાયટિંગનો ગુનો અને વાહનો પણ ડિટેન કર્યા હતા. હવે વહેલી સવારે જાણ થશે કે કેટલા લોકો પર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને સમગ્ર પરિસ્થિતિ શું હતી.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.